તાપીના સોનગઢમાં મોરારી બાપુના શ્રીમુખે રામકથાનું આયોજન. તારીખ 8 માર્ચથી 16 માર્ચ સુધી ચિત્રકૂટ ધામ, ગુણસદા સુગર ફેક્ટરી મેદાન, સોનગઢ ખાતે રામકથાનું ભવ્ય આયોજન. ગુજરાતનો તાપી જિલ્લો એ બહુલ આદિવાસી વસ્તી ધરાવતો અતિ પછાત વિસ્તાર છે. આ વિસ્તારમાં આદિવાસી બંધુઓએ રામકથાનું શ્રવણ કરી ધન્યતા અનુભવે તેવા શુદ્ધ ધ્યેય સાથે સોનગઢના ગુણસદા સુગર ફેક્ટરી મેદાન પર તારીખ 8 માર્ચથી 16 માર્ચ સુધી ગુજરાતના પ્રખ્યાત અને માનીતા કથાકાર પૂજ્ય મોરારી બાપુના મુખે રામકથાનું આયોજન અમેરિકા નિવાસી જગદીશભાઈ પટેલ તરફથી કરવામાં આવેલ હોય, તેમજ સોનગઢ જેવા પછાત વિસ્તારમાં આવી ભવ્ય રામકથાનું આયોજન થતું હોય ત્યારે નગરજનોએ અને તાલુકાના આદિવાસી ભાઈઓ બહેનોએ આવી કથાનો લાભ લેવો જોઈએ. કથા ટાઈમ તારીખ 8 માર્ચ સાંજે 4 કલાકથી, જ્યારે તારીખ 9 માર્ચથી 16 માર્ચ સુધી સવારે 10થી 1નો રહેશે. તેમજ તારીખ 11 માર્ચના રોજ સાંજે 5 કલાકે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરનો લોક ડાયરો પણ રાખવામાં આવેલ છે. Bureau report, Divya Pukar News, Tapi.
બધાય મારે જય શ્રી રામ. મારે નામ કરુણાબેન લવિનભાઈ ચૌધરી, ગામ ઉખલદા હશે. આપણે વિસ્તારમાં, આપણે આંગણામાં પરમ પૂજ્ય મોરારી બાપુ આવી રહ્યો હશે રામકથા સ્વરૂપે, તારીખ 8/3/2025થી 16/3/2025. સ્થળ હશે ગુણસદા સુગર ફેક્ટરીનું મેદાન ને સમય હશે આંદરનો 10 વાગ્યાથી બપોરે 1:30 વાગ્યા સુધી. એટલે આપણે બધાએ રામકથાને લાભ લેવાનો હશે. પરમ પૂજ્ય મોરારી બાપુની કથા આપણા જીવનમાં ઉતારવાની હશે અને આપણે સંસ્કૃતિ જે નામશેષ હોઈ રહી હતી, એ સંસ્કૃતિને આપણે ટકાવી રાખવાની હશે. આપણે પરંપરા, રીત રિવાજો, આપણે બોની બધો આપણે ચૌધરી સમાજને ટકાવવાનો હશે. તે માટે રામકથાનો મુખ્ય ઉદ્દેશ હો હશે. એટલે આપણે બધાય સુગર ફેક્ટરી મેદાનમાં આવવાનો હશે ને રામકથા ઉનાવાણી હશે. આપણે આવવું ને આપણે આરી બીજાને આપણે નાવવાનો હશે. જય શ્રી રામ.
નામ શંકરભાઈ ઈશ્વરભાઈ વસાવા. આપુ એરિયામાં રામકથા આજ આવી રહી હો. એડ્રેસ હાય સુગર ફેક્ટરી, ગુણસદા, સોનગઢ. આપુ વિસ્તારમાં જો વી રહી હો, આપુ હિન્દુ સંસ્કૃતિ વિહરાઈ રહ્યા હા, ત્યાં ખાતર મોટા મોટે ભવ્ય કાર્યક્રમ રામકથા વી રહી હો. બઠાલે ઉનાયા આવા આમંત્રણ દીહું.
તારીખ, સમય, સ્થળ.
અને તારીખ હૈ 8 તારીખને 16 તારીખ સુધી હૈ, 10 દિવસ પ્રોગ્રામ હૈ. સમય હૈ વેગર્યો 8 વાજે અને 1:30 વાજતા વિશ્રામ વી જાહે અને ભોજન વ્યવસ્થા બી આરી જાય.
જય શ્રી રામ. આઈ સુમિત્રાબેન જિગ્નેશભાઈ ગામિત બધાલ રામ રામ આખું. આપા બધે રામ રામ કહા આખજે હે? રામ રામ કાય હે એ? આપે રૂઢિ પરંપરા બી વિહરાઈ રહી હે. આપે ગામિત સમાજ બી એક આગવી ઓળખ બનાવે તી મા અપેક્ષા હે એ. તે આઈ તુમ્હાલ આપે ગામિત સમાજની પુહી તરીકે નિમુત દેતી હાઉં. રામકથા વિશ્વવિખ્યાત શ્રી મોરારી બાપુના કથા આપે તા ઓવા જાઈ રહી, તે આપા બધે યેજા અને બાધા લઈ જા. મોરારી બાપુની રામકથાનો તારીખ હે 8થી 16/3 અને સમય હે 10થી 1:30. સ્થળ ગુણસદા ચિત્રકૂટ ધામ સુગર ફેક્ટરી મેદાનના હે. તે તુમા બધે યેજા અને ભોજનની વ્યવસ્થા બી હે. જય શ્રી રામ.